નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે રવિ ન્યૂઝમાં. ધાનેરાથી જોરા સોલંકીની ખાસ રિપોર્ટ. ઓટો રીક્ષામાંથી 47.100 ગ્રામ મેફેડ્રોન પકડાયો, ત્રણ શખ્સો ઝડપાયા. આજ રોજ ધાનેરા પોલીસ સ્ટાફ દ્વારા નેનાવા ચેકપોસ્ટ પર ઉપર વાહન ચેકિંગ દરમિયાન મોટી કામગીરી હાથ ધરાઈ હતી. બજાજ કંપનીની ઓટો રિક્ષા GJ 01 TJ 7665ને રોકી તપાસ કરતા ઓટોમાં સવાર ત્રણ શખ્સ પાસેથી માદક પદાર્થ મેફેડ્રોન એમડી કુલ 47.100 ગ્રામ, કિંમત રૂપિયા 1,41,300, બિન પરમિટ અને બિન લાયસન્સ હાલતમાં મળ્યો હતો. પકડાયેલા શખ્સો: 1. ફૈઝલ સન ઓફ ઇકબાલ વલી મોહમ્મદ, 29 વર્ષ, મેમણ, રહે ખોડિયારનગર, દાણી લીમડા, અમદાવાદ, મૂળ વસઈ, મહારાષ્ટ્ર. ઓટો રિક્ષાનો ડ્રાઈવર તથા મુખ્ય હેરાફેરીમાં સંડોવાયેલ. 2. મોહમ્મદ શાહરૂખ સન ઓફ મહેબૂબ હુસૈન, 32 વર્ષ, મિર્ઝા, રહે અંજુમ કોલોની, જુહાપુરા, અમદાવાદ. 3. ફૈઝાન સન ઓફ અહેમદભાઈ, 25 વર્ષ, શેખ, રહે અંબર ટાવર, સરખેજ, અમદાવાદ. મુદ્દામાલ વિગતો: મેફેડ્રોન 47.100 ગ્રામ, કિંમત રૂપિયા 1,41,300. મોબાઈલ ફોન ત્રણ નંગ, કિંમત રૂપિયા 10,500. રોકડ રકમ રૂપિયા 750. ઓટો રિક્ષા, કિંમત રૂપિયા 2 લાખ. કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 3,52,550. આ ત્રણેય વ્યક્તિઓ આંતરરાજ્ય સ્તરે ડ્રગ્સ હેરાફેરી કરતા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. ડ્રાઈવર ફૈઝલે મેફેડ્રોન પોતાના કબજામાં રાખી ઓટો મારફતે પરિવહન કરી રહ્યો હતો. ધાનેરા પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લઈ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે.